માડી તારો મારકણો મોરો ને જોણી આકરી, માડી તારા કાળજા મચ્છરથી હાવ છે કુણા મચ્છરાળી મોગલ, ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળજે. કોઈ પણ જગદંબા હોય એ રીજે તો રાજ આપી દે અને ખીજે તો દાટ વાળી દે. એવી જ જગદંબાઓ આપણી ભારતની ધરતીમાં ઘણી બધી જગદંબાઓ થઈ અને એમાંની એક માં એટલે હડકવાઈ માના ઇતિહાસની આપણે વાત કરવી છે. હડકવાઈ માના પ્રાગટ્યની વાત કરવી છે કે પ્રાગટ્ય કેવી રીતે થયું અને હડકવાઈ માં એવું નામ કેવી રીતે પડ્યું અને હડકવાઈ માતાજીને કૂતરી ઉપર શા માટે બેસવું પડ્યું, એના ઇતિહાસની આપણે વાત કરવી છે. આ બધી જ વાતો આ ઇતિહાસમાં આવે છે અને આ ઇતિહાસની શરૂઆત થાય છે ખેડા જિલ્લાથી. આશરે એકસો ને દસ વર્ષ પહેલા લગભગ આ ઘટના બનેલી. અત્યારે બે હજાર ને ચોવીસની સાલ હાલે છે, એટલે આજથી એકસો ને દસ વર્ષ પહેલા કદાચ આ ઘટના બની આવું અંદાજે કહેવામાં આવે છે. એટલે ખેડા જિલ્લાનું લીમસિયા નામનું જે ગામ છે ત્યાં મા મેલડીનો પરમ ભક્ત એક દેવી પૂજક રે. દેવી પૂજક સમાજ એટલે તો જગદંબાની ઉપર મરી મીટવા વાળો હો ભાઈ. એ ભગવતીને એટલું માને, માતાજીનું નામ આવે એટલે પછી તો એની ઉપર એ નામ ઉપર ઓળઘોળ થઈ જાય. અને એવો જ મેલડીનો ભગત માં ભગવતી મેલડીમાં છે એની હારે વેણે વાતું કરે ભાઈઓ. અને એવો પરમ ઉપાસક અને એની ઘેરે બે દીકરાઓ થયા. દેવી પૂજકની ઘરે બે દીકરાઓનો જન્મ થયો અને દીકરાઓને જન્મ દેતાની સાથે એ દીકરાઓની માં છે એમ કહેવાય છે કે ગુજરી ગઈ ભાઈઓ. દીકરાને બીજા દીકરાને જ્યારે જન્મ દીધો ત્યારે માં છે એ તો આ દુનિયા છોડીને વહી ગઈ. પછી આ દેવી પૂજક એકલો હતો, માં મેલડીનો ઉપાસક હતો, પોતે ભક્તિ કરતો જાય, પોતાનું ઘરનું ગુજરાન હલાવતો જાય, મજૂરી કરતો જાય, બે પાંચ બકરા હતા એ ચારતો જાય અને પોતાના નાના બાળકોને ધીરે ધીરે મોટા કરતા જાય અને એક જ ઉપદેશ આપે કે બેટા, જે છે ને એ આપણી મેલડી છે, એને તમે મૂકતા નહીં અને એની જો સાચી ભક્તિ કરશો ને તો એ વેણે વાતું કરશે હો, આપણા ધાર્યા કામ કરશે બાપ. એમ કહેવાય છે કે પોતાના બંને દીકરાઓને આવો ઉપદેશ આપે અને એ બંને દીકરાનું નામ હતું વાલજી અને રામજી. એ બંને દીકરાઓ ધીરે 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 સાત આઠ વર્ષના જ્યારે થયા એ વખતે એમ કહેવાય છે કે આ દેવી પૂજક એનો જે બાપ હતો બંને દીકરાનો, એણે પણ આ દુનિયામાંથી વિદાય લીધી, એ પણ ગુજરી ગયો અને પછી તો આ બંને એકલા થઈ ગયા.
ઉપર આભ અને નીચે ધરતી, બીજા કોઈનો આધાર નહીં. બસ એને એના બાપના શબ્દો ઉપર વિશ્વાસ હતો કે અમારી મેલડી છે ને એ અમને વાંધો નહીં આવવા દે. અને કાયમને માટે એ જગદંબા મેલડીની સામે બેહી જાય, પાંચ માળાઓ કરે, પોતે મજૂરી કરે, બકરાઓ ચારે, એમ કરતા કરતા પોતાનું ગુજરાન હકાવતા હકાવતા ધીરે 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 મોટા થાય છે. પણ એવી ભક્તિ લાગેલી ભાઈ હો. ઈ વાલજી છે ઈ તો એમ કહેવાય છે કે પોતાના ઘરના કામમાં અને એમાં બધે રે. શું કામ ખબર? કે જે રામજી હતો ને, રામજીને ખૂબ ભક્તિ લાગી ગયેલી જગદંબાની, અને માં મેલડી છે એની હારે વેણે વાતો કરવા માંડેલા. એટલે વાલજીએ કીધું કે ભાઈ રામજી, તું છે ને તમ તમારે ભક્તિ કરી, તારી હારે જગદંબાને પ્રસન્ન થયેલી છે અને વેણે વાતું કરે છે, એટલે તું ભક્તિ કર અને હું આપણું ગુજરાન હકાવીશ. અને એવી રીતે જ થાય. ધીરે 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 સમય જાતા એમ કહેવાય છે કે ભક્તિમાં એવી લગ્ની લાગેલી રામજીને. અને પછી તો એમ કહેવાય છે કે માતાજીને નિવેદ કરે, પોતાની આખી નાતને બોલાવી, ભુવાઓને બોલાવી અને ભોજન સમારંભ કરે, માતાજીના તાવા કરે, હવ નાતને એમ કહેવાય છે કે જમાડે. અને પછી તો આ જે રામજી હતો એનું નામ બહુ મોટું થઈ ગયું ભાઈ. લોકો એને પણ પગે લાગવા માંડે. ત્યારે રામજી એમ કહે કે બાપા માતાજીને પગે લાગો, હું તો કાંઈ નથી. અને ત્યારે એક વખત ઘટના એવી બની કે રામજીએ હવ નાતને નોતરી ભાઈ, બધી જ નાતને એમ કહેવાય છે કે આખી નાતને નોતરી અને કીધું કે અમારે માં મેલડીનો સાડા ત્રણ દિવસનો માંડવો કરવો છે, માતાજીનો નવરંગો માંડવો કરવો છે, હવ ભુવા રમવા માટે આવજો. બધાએ ભુવાને આમંત્રણ આપ્યા, આખી નાતને આમંત્રણ આપ્યું. અને આખી નાત એમ કહેવાય છે કે જે દિવસે માંડવો શરૂઆત હતી તે દિવસે આવ્યો ભાઈઓ. અને આવ્યો તો ખરો, પણ તે દિવસે રામજીએ કીધું કે હવ નાત સાંભળો, આવતીકાલે હવામણનો મારે મા ભગવતી મેલડીને એમ કહેવાય છે કે તાવો કરવો છે, હે કે મારે તાવો કરવો છે. અને ત્યારે અમુક માણસો હતા ને એ બોલ્યા કે ભુવાજી, રામજી, તમે તો એમ કહો છો કે માતાજી તમારી હારે વેણે વાતું કરે છે, બધાય માણસો વાતું કરે છે અને એમ કહે છે કે રામજીને તો માતાજી મેલડી ભગવતી છે એ વેણે વાતું કરે છે, પણ અમે કેમ સાચું માની લઈએ કે તમારી હારે વેણે વાતું કરે જ છે?
કે ભાઈ, એ તો મારે તમને કેવી રીતે પ્રમાણ આપવું? કે તમારે પ્રમાણ આપવું પડશે તો જ અમે તમારા માંડવામાં રહેશું, તો જ તારી ભક્તિને સાચી માનશું. તારે એનું પ્રમાણ આપવું પડશે. કે શું પ્રમાણ આપવું પડે? કે તારી માં ભગવતી મેલડીમાં છે એ અત્યાર સુધી વેણે તો વાતું કરે છે, પણ કાલે જ્યારે તું સવામણનો તાવો માંડ અને એ તાવો જમવા માટે મેલડી માતાજી આવવા જોઈએ. હે કે ગમે એ રીતે મેલડી માતાજી આવવા જોઈએ ને એ તાવો જમે ને તો અમે તારી ભક્તિને સાચી માનીએ, એવું નાતે કીધું ભાઈ. અને અહીંયા તો ભાઈ રામજી છે એ મૂંઝાઈ ગયો કે ઓહો, ભગવતી કેવી રીતે આવે? અને આખી રાત માતાજીને યાદ કરી કરીને એમ કહે છે કે માં તું લાજ રાખજે હો. અને એમાં એને જરાક આંખ વિચાઈ ગઈ, નીંદર આવી. અને નીંદર આવી એટલે તરત જ સપનું આવ્યું. સપનામાં માં ભગવતી મેલડીએ કીધું કે રામજી, તારી ભક્તિથી અને તારા નિવેદથી આ તે જે માંડવો કર્યો છે ને એનાથી હું બહુ પ્રસન્ન છું. અને જા, હવારે નાતને કહી દેજે કે મેલડી છે ને એ તાવો જમવા માટે આવશે. હે કે તાવો જમવા માટે મેલડી આવશે, પણ કયા રૂપમાં આવશે ને એ તમને ખબર નહીં હોય. પણ રામજી, તું એક વસ્તુ યાદ રાખજે, તું મને ઓળખી લેજે હો. હું ગમે એ રૂપમાં આવીશ તારો તાવો જમવા માટે, પણ ઓળખી લેજે. જો તે નહીં ઓળખી હક ને, તું નહીં ઓળખી હક ને, તો હું પછી અહીંયા નહીં રહું, પછી મારે જવા માટે મજબૂર થવું પડશે. કે કાંઈ વાંધો નહીં માતાજી, હું તમને ઓળખી લઈશ, પણ તમે આવજો જરૂર હો. હું ગમે એ રીતે તમને ઓળખી લઈશ. કે કાંઈ વાંધો નહીં. અને હવારે એમ કહેવાય છે કે રામજી છે એ હવને નાતને એમ કહે છે કે મારી જગદંબા છે ને એ તાવો જમવા માટે આવવાની છે, મને સપને કીધું. હે કે હા, મને સપનામાં કીધું છે કે તાવો જમવા માટે આવશે. અને બીજો દિવસ ઉગ્યો, એક બાજુ માંડવામાં ભુવાઓ છે હાકલાને પડકારા કરે છે, માતાજી એના ખોળીએ રમે છે. એ ભુવાઓના ખોળીએ માતાજી એમ કહેવાય છે કે આવી આવીને રમે છે ને ડાકલાની રમઝટ બોલે છે. ને એક બાજુ માતાજીનો હવામણનો એ તાવો મંડાણો છે, અને ઈ તાવો મંડાણો અને બરોબર બપોરે બાર વાગ્યા, બાર વાગ્યા પછી સાડા બાર થયા, એક વાગ્યો, દોઢ વાગ્યો, પણ માતાજી હજી જમવા માટે આવ્યા નથી. અને આખી નાત છે એ માતાજીની વાટ જોઈને બેઠી છે. અને રામજી વિચાર કરે છે કે માતાજીએ મને વચન આપ્યું છે, એ આવશે જરૂર.
ભલે મોડું થયું પણ આવશે એ તો પાક્કું છે. અને વાલજી પણ આંખમાંથી આહુડા પાડે છે કે મારા ભાઈ રામજીની આજ નાતની વચ્ચે આબરૂ રહી જાય તો હારું. હે ભગવતી, હે મેલડી માં, તું લાજ રાખજે હો. એવી હજી વાતો થાય છે. અને એમાં ઘટના એવી, ભાવનગર જિલ્લાનું વલભીપુર તાલુકાનું સાડા રતનપર નામનું ગામ છે. એટલે એ ભાવનગર જિલ્લાના આ ગામડાના બે વ્યક્તિઓ જે ચમાર સમાજના હતા, એકનું નામ હરજી સિંગલ હતું અને એમના મામા કમાદાદા હતા. આ બંને જણો છે એ બંને જણા ચમાર સમાજનાથી હતા અને એ ચામડા વેચવાનો ધંધો કરતા હતા. અને એ ચામડા વેચવાનો ધંધો કરતા કરતા ફરતા ફરતા ખેડા જિલ્લાના લીંબસિયા ગામે ગયેલા અને એમાં આ દેવી પૂજક સમાજમાં જે માતાજીનો માંડવો હાલતો હતો એ માતાજીના માંડવામાં એને એમ લાગ્યું કે અહીંયા તો ભુવાઓ ખમકારા કરે છે, એક બાજુ માતાજીનો તાવો થાય છે, હાલો આપણે દર્શન કરી લઈએ. અને દર્શન કર્યા માતાજીના. અને ત્યારે આજે હરજી સિંગલ છે એ પોતાના મામા કમાને એમ કહે છે કે મામા, આવી જગદંબા જો આપણી ઉપર રીજી ગઈ હોય ને તો આપણો બેડો પાર થઈ જાય હો. માં ભગવતી મેલડી માના વખાણ કરે છે. અને એટલું જ જ્યાં થયું ત્યાં અમુક લોકો છે એ જોઈ ગયા કે આ બે તો ચામડા વેચવા વાળા છે ને ચમાર છે, અને એ અહીંયા ઊભા છે ને એટલે જ માતાજી જમવા માટે નથી આવતા, એટલે જ મોડું થયું છે, આને કાઢો નહીતર માતાજી જમવા નહીં આવે અને આપણને દર્શન નહીં થાય. એટલે સૌ લોકો છે એ લાકડીયું ધોકાન કુવાડાન જે કાંઈ હાથમાં આવ્યું એ લઈ અને આ બંનેની પાછળ પડ્યા ભાઈ મારવા માટે. એટલે આ બંને પોતાનો જીવ બચાવીને ભાગી ગયા અને ગામના પાદરમાં એક વટવૃક્ષ હતું એની નીચે વયા ગયા. અને આ લોકો તો મારવા આવ્યા હતા, એને એમ લાગ્યું કે હવે આ ગામ મૂકીને ભાગી ગયા છે, એટલે એ પાછા વળી ગયા. અને એવે વખતે એ લોકો તો વટવૃક્ષની નીચે ઊભા રહી ગયા અને એટલો બધો શ્વાસ ચડી ગયેલો દોડી દોડીને, એટલે બંને ત્યાં ઊભા રહી ગયા બેસી ગયા. અને આ લોકો માંડવામાં પાછા આવી ગયા. અને એક બાજુ માં ભગવતી મેલડીમાં છે એ વિચાર કરે છે કે મોડું તો બહુ થયું છે, તાવો જમવા માટે તો જાવો છે, મેં રામજીને વચન પણ આપ્યું છે, પણ જો મારા સાચા રૂપે જાઓ તો લોકો મારા રૂપને જોઈ ન શકે, આંધળા થઈ જાય.
અને નાની બાળકીના રૂપે જાઓ તો મને કોઈ ચાલવા ન દે, ઠેઠ સુધી જવા ન દે, અને નાંગણીના રૂપે જાઓ તો આ કદાચ આ લોકો કંડિયામાં પણ પૂરી દે, તો કરવું શું? એ માતાજી વિચાર કરતા કરતા એક વિચાર આવે છે અને માં ભગવતી મેલડીમાં છે એ કેવડાના ઝાડ નીચે એમ કહેવાય છે કે ધરતી ઉપર ઉતર્યા અને પછી સાડા ત્રણ ફૂટની લાંબી કૂતરીનો એમ કહેવાય છે કે એણે રૂપ લીધું. આ ભગવતી માં મેલડીમાં એ એ કૂતરીનું, કાબરી કૂતરીનું રૂપ લઈ અને ગયા ભાઈ જ્યાં માંડવો હાલતો હતો ત્યાં, અને ત્યાં જઈ અને હાલતા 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 સીધું જે જગ્યાએ હવામણનો તાવો મૂકેલો હતો અને એમાં રામજી જે છે એ પોતે એમ કહેવાય છે કે પોતાના હાથથી એ જે પૂરિયું કાઢતો હતો અને એ પૂરિયુંમાંથી આ જે કૂતરીના રૂપે આવેલા માં ભગવતી છે એ પાંચ છ એ જે પૂરિયું હતી એ લઈ અને સીધા નીકળી ગયા ભાઈ. હો, એ તાવો જમવા માટે હો એ ભગવતી કૂતરીના રૂપે આવેલા. અને રામજી કહે છે કે એ પકડો પકડો, આ હડકાઈ તો આપણી પૂરીઓ લઈને વહી ગઈ, હે કે આપણા તાવામાંથી પૂરીઓ લઈને ગઈ, આ ક્યાં જાય છે આ હડકાઈ? જોજો, આ એક શબ્દ છે ને એ એક એવો શબ્દ છે કે આપણે કેમ કોઈ બહુ વધારે બોલતા હોય કોઈ માણસ તો આપણે એમ કહીએ કે આને હડકવા હાલ્યો લાગે છે. એમાં કૂતરી એકદમ પૂરિયું લઈને ગઈ ને એટલે કીધું કે આ હડકાઈ તો પૂરિયું લઈને ભાગી ગઈ આપણા તાવામાંથી, મારો આને કાઢો અહીંથી. એવી રીતે કર્યું. અને ત્યારે આખો સમાજના માણસો છે એ જેમ ઓલા બંને જણા જે ચમાર હતા, મામો અને ભાણેજ, એની પાછળ દોડ્યા હતા, એમ જ આ કૂતરીની પાછળ લાકડીયું લઈ લઈને દોડ્યા. અને રામજી છે એ આ ભગવતીને ઓળખી ન શક્યો અને કૂતરી દોડતી દોડતી એમ કહેવાય છે કે ગામના પાદરમાં વહી ગઈ અને ત્યાં ગયા અને આ લોકો પાછળ આવ્યા. અને ત્યારે જે લોકો પાછળ દોડીને આવ્યા હતા એમાં એક વ્યક્તિના ખોળીએ એમ કહેવાય છે કે માતાજી પ્રગટ થયા અને ધ્રુજારી આવીને ધૂણતો ધૂણતો એ ભૂવો બોલ્યો કે રામજી, તું મને ઓળખી ન શક્યો. હે કે રામજી, તું મને ઓળખી ન શક્યો, હું કૂતરીના રૂપે તારો તાવો જમવા માટે આવી હતી અને તે તો મારી પાછળ હોટિયુંના ઘા કર્યા છે, લાકડીયુંના ઘા કર્યા છે, એટલે હે રામજી, હવે તારે આંગણે હું નહીં. એમ કહી અને એ કૂતરીના રૂપે એમ કહેવાય છે કે ભગવતી નીકળી જાય છે. અને જે જગ્યાએ ગામના પાદરમાં વટવૃક્ષની નીચે આ બે લોકો મામો અને ભાણેજ જે બેઠા હતા ત્યાં ગયા અને ત્યાં જઈ અને માં ભગવતી કૂતરીના રૂપે આ મેલડીમાં છે એમ કહે છે કે તમે મને લઈ જાઓ અને હું તમારા કુળની રક્ષા કરીશ અને ઊણી આંચ નહીં આવવા દઉં. અને હું કૂતરીના રૂપે થઈ છું અને આણે મને રામજીએ હડકાઈ કીધી છે, એટલે તમે મને હડકાઈ તરીકે નામ આપજો અને જાઓ, હું હવનું ભલું કરીશ. અને કોઈને કૂતરું કરડ્યું હોય ને તો એને કદાચ મારી માનતા કરી નાખે ને તો હું હડકવા નહીં હાલવા દઉં. અને એવી રીતે એમ કહેવાય છે કે મા ભગવતીને કૂતરીનું રૂપ લેવું પડ્યું, એટલે એ જ ભગવતી એટલે હડકાઈમાં એનું નામ આવી રીતે હડકવાઈમાં પડ્યું. અને પછી એનું વાહન પણ કૂતરી ગણવામાં આવે છે. અને આવો કાંઈક ઇતિહાસ હતો માં ભગવતી હડકવાઈ માનો. અને જાજો અને માતાજીના દર્શન કરજો. અને આવા જ અવનવા ઇતિહાસ સાંભળવા માટે અમારી YouTube channel I Mogal studio Munkidhar અને લોક સાહિત્યકાર લાખાભાઈ રબારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જોગમાયા.